અંકલેશ્વર જીઆઇડીસીમાં કારનો કાચ તોડી 1.50 લાખની ચોરી કરી ગઠિયા ફરાર. વાત કરીએ તો અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલી પનામા ચોકડી પાસે હોલીલેન્ડ કોર્પોરેશન કંપનીના ગેટ બહાર પાર્ક કરેલા કારનો કાચ તોડી બેગમાં રહેલ 1.50 લાખ રોકડાની ચોરી કરી બે ગઠિયા ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી જીઆઈલ કોલોની પાછળ આવેલા આકાશગંગા સોસાયટીમાં રહેતા વરસ નરસભાઈ પટેલ યોગીરાજ એન્ટરપ્રાઇઝ નામની કેમિકલ ટ્રેડિંગનો વેપાર કરે છે. જેઓ ગતરોજ પોતાના મામાના ત્યાંથી પોતાની બેગમાં રોકડ 1,50,000 રૂપિયા લઈ પોતાની ફોર વ્હીલર ગાડી લઈ ઓફિસમાં ગયા હતા. જ્યારે પોતાનું કામ પૂર્ણ કર્યા બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી પનામા ચોકડી પાસે હોલીલેન્ડ કોર્પોરેશન કંપનીમાં તેઓના કાકા પાસે ગયા હતા અને ગાડી કંપનીના ગેટ નજીક પાર્ક કરી હતી. તે દરમિયાન બાઇક ઉપર આવેલા બે ગઠિયા ગાડીના કાચ તોડી અંદર મૂકેલ 1.50 લાખ ભરેલી બેગ લઈ ફરાર થઈ ગયા હતા. ચીજ ઝડપની ઘટનાને અંજામ આપનાર બે ગઠિયા બાઇક લઈ ભાગતા સીસીટીવી કેદ થયા હતા. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.